મહાકુંભ પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યું છે ત્યારે કુંભને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે સુરતના ઉદ્યોગપતિ વસંત ગજેરાનો વિવાદાસ્પદ વિડીયો socialmedia માં વાયરલ થયો છે. વસંતગજેરા અમરેલીના વતની અને સુરતના જાણીતા ઉદ્યોગપતિના વિડીયોથી વિવાદ વધી શકે છે. તેમણે કહ્યું કે કરોડો અબજો લોકો નહાવા જાય છે, ત્યાં કાંઈ છે જ નહીં, ભગવાન નથી. જ્યારે પ્રયાગરાજ મહાકુંભ ગંગા તરફના ઇશારાથી રોજ દેશભરમાંથી પ્રયાગરાજ કુંભ મેળામાં કરોડો લોકો snan કરવા જઈ રહ્યા છે. આ વચ્ચે ઉદ્યોગપતિના વિવાદાસ્પદ નિવેદન સામે ભારે નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે. વસંત ગજેરાના આ વિડીયો ઓડિશાનો હોવાનું પ્રાથમિક અનુમાન છે.
सब sure sir.
लेकिन आज आप समझ करोड़ों जो लोग अभी नहाने के लिए जाते हैं, वेस्ट ऑफ टाइम। मेरे हिसाब से वहां पे है नहीं कुछ,
नहीं,
वहां कुछ नहीं है, कहाँ भगवान नहीं है।
इससे अच्छा स्किल दो, इससे अच्छा बच्चों को एस्टेब्लिश करा दो, ऑटोमेटिकली समाज बढ़ जाएगा।
यही मेरा Okay sir, thank you.
All the best you sir, thank you.
हाँ ठीक है, आधा घंटा बाद आओ, जाते तो पूछते हो कितना हो जाएगा।
आओ Vasant, bye bye.
हाँ।